આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ શહેરના ચાકલિયા રોડ, ટક્કર બાપાનગર ચોકડી, નગરપાલિકા ફાયર સ્ટેશનની બાજુમાં ગુજરાત દર્પણ અમેરિકા સંચાલિત શ્રીમતી ભગવતી શાહ સેવા સંકુલ નડિયાદ, મુરલીધર પ્રેસ પ્રાઇવેટ લિમિટેડ નડિયાદ અને રોટરી સંસ્થાન દાહોદના સંયુક્ત ઉપક્રમે જરૂરિયાતમંદને તેમની પસંદના કપડાં નજીવા દરે 25 રૂપિયા ટોકન ચાર્જમાં ખરીદી શકે તે વધુમાં વધુ લાભ લેવા માટે જરૂરિયાતમંદો લોકોને લઈ શકે તે માટે તે આશયથી યુઝડ રિસાયકલ ક્લોથનું પ્રદર્શન અને વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ જ પ્રભુ સેવાના શુભ આશયથી રોટરી સંસ્થાન દાહોદના પ્રમુખ નરેશભાઈ ચાવડા, ક્વીનર મહેશભાઈ પંચાલ તથા રોટરી પરિવારના સભ્યો ઉપસ્થિત રહી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રોગ્રામ અમેરિકા તથા ગુજરાતના દાતાઓના સહયોગથી ગરીબો અને જરૂરિયાતમંદો વ્યક્તિઓ માટે પહેરવા માટેના કપડાના વિતરણનું કાર્યક્રમ દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ, દાહોદ નગરપાલિકાના કાઉન્સિલર લક્ષ્મણભાઈ રાજગોરની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં લોકોએ ઉમટી અને રિસાયકલ ક્લોથ પ્રદર્શન વિતરણમાં ભાગ લીધો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
સેવાના કાર્યો કરતી રોટરી સેવા સંસ્થાન દાહોદ અને શ્રીમતી ભગવતીબેન શાહ સંકુલ નડિયાદ અને અમેરિકા સ્થિત ગુજરાતના દાતાઓના સહયોગથી આજે ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને કપડાં વિતરણનો કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યો છે, જેનું કાર્યક્રમનો શુભારંભ દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ અને મોદી રોડ વિસ્તારના કાઉન્સિલર શ્રી લખુભાઈ રાજગોરના હસ્તે કરવામાં આવ્યો છે. આજુબાજુની પ્રજા આ વસ્ત્રો લેવા માટે આવી રહી છે. આ સેવામાં અમારા રોટરી પરિવારના સભ્યો પણ જોડાયા છે અને અમારા બ્લડ બેંકના કન્વીનર શ્રી નરેન્દ્રભાઈ પરમાર સાહેબ પણ આ સેવામાં જોડાયા છે. એ લોકોનો હું આ તબક્કે આભાર માનું છું અને કપડાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી રહ્યા છે.